એક ભાઈ છે, એનો નિયમ હતો, રોજ એક મહાત્માને ઘરે લઈ આવે ભોજન કરવા માટે. તો જે મહાત્માને ભોજન માટે ઘરે લાવે એ મહાત્માને એક પ્રશ્ન પૂછે કે બાબાજી, તમે માથું શું કામ મુંડાવ્યું છે? તો કોક બાબાજી કહેતા કે માથામાં જૂ બહુ પડી છે એટલે માથું મુંડાવ્યું છે. દરેક મહાત્માને ઘરે લઈ જાય ભોજન કરતા તો આ પ્રશ્ન પૂછે. કોક મહાત્મા કહે અમે માથું એટલા માટે મુંડાવ્યું છે કે માથામાં ખોડો બહુ થતો હતો એટલે માથું મુંડાવ્યું છે. પણ એ શેઠને સંતોષ થતો ન હતો. કોઈ કાંઈ કહે, કોઈ કાંઈ કહે, કોઈ કાંઈ કહે. એકવાર એને નદી કિનારે મહાત્મા મળ્યા એટલે મહાત્માને કહે છે, મહાત્મા બપોરનો ટાઈમ છે, મારા ઘરે ભોજન કરવા ચાલો. મહાત્મા કહે હમારે લીએ તો ભોજન કિધર ભી મિલ સકતા હૈ, આપ આપને ઘર પે જાઓ. અરે અરે ભોજનનો ટાઈમ થયો છે, તમને આમંત્રણ આપું છું, હલો ભોજન કરવા માટે ચાલો. મહાત્મા કે નહીં, તુમ જાઓ, હમકો જબ ભી અચ્છા લગેગા તભી હમ ભોજન કરેંગે. પેલો ભાઈ વિચારે છે આ તો માથાનો ફરેલો છે મહાત્મા. એટલે આગ્રહ કર્યો, બહુ દબાણ કર્યો કે નહીં નહીં ચાલવું પડશે. મહાત્મા ઠીક છે ચલીએ. મહાત્માને લઈને એ ઘર તરફ જાય છે એટલે રસ્તામાં પૂછ્યું કે મહાત્માજી તમે માથું શું કામ મુંડાવ્યું છે? મહાત્માજી કહે છે મન મુંડાવ્યું છે એટલે માથું મુંડાવ્યું છે. ચલો ભાઈ વિચારે છે આનો તો અલગ જવાબ છે, ખોપરી અલગ લાગે છે. માથું મુંડાવ્યું છે એટલે મન મુંડાવ્યું છે. ઠીક છે. ઘરે લઈ આવ્યા મહાત્માને, બાજોટ બાજોટ પર સરસ મજાના આવા કપડાં બિછાવીને બેસાડ્યા. પછી રસોડામાં ગયો, ઘરવાળીને કંઈ કીધું કાનમાં. ઘરવાળી બહુ પાકી હતી તમારા જેવી. મહાત્માને પેલા જજમાન કહે છે, મહાત્મા તમારા પગલાં થયા એટલે આજે શીરો બનાવવો છે, પણ ઘરમાં સાકર નથી, હું સાકર લેવા જાઉં છું. સાકર કે ગોળ? તમે ગોળ ખાઓ? ગોળ. એટલે એ શેઠ મહાત્માની રજા લીધી કે હું જાઉં છું, હમણાં જ આવીશ. શેઠ ગયા અને રસોડામાંથી શેઠાણી આવ્યા વેલણ લઈને.
કેમ અહીંયા બેઠા છો? નીકળો ઘરમાંથી બારે. મહાત્મા વિચારે, આ શું વળી, આ તો ઓચિંતો ધડાકો થયો. પેલા શેઠ મને બહુ જ પ્રેમથી આમંત્રણ આપ્યું એટલે મેં હું અહીંયા આવ્યો છું ને આ શેઠાણી તો વેલણ હાથમાં લીધો છે, ન કરે નારાયણને ક્યાં માથામાં ઠોકી દેશે ને માથું ફોડી નાખશે મારું. એટલે શેઠાણી કે રવાના થાવ, નીકળો ઘરમાંથી બારે, કોણ લઈ જવા તમને અહીંયા? ઓ મહાત્મા ગયા, માર્યા ને, જાઉં છું જાઉં છું, તમે શાંતિ રાખો, ગુસ્સે ન થાવ. ત્યાં તો શેઠ આવી ગયા. શેઠાણી રસોડામાં ગયા. શેઠ કહે, શીરા માટે જે ખપતો હતો, શું કહેવાય, સાકર ગોળ જે હોય તે એ લઈ આવ્યો છું, પણ હજી રસોઈ બનાવવામાં અમુક ચીજો ખપે છે, હું હમણાં જાઉં છું, હું હમણાં આવ્યો, અબગડી આવ્યો. મહાત્મા વિચારે છે, આ જાય છે અને જ્વાળામુખી ફાટે છે, હવે હમણાં જશે ને ક્યાંક ક્યાંક લોખંડ બોખંડનો લઈ આવશે ને કંઈ હથિયાર બથિયાર, મારા તો બાર વગાડી નાખશે. પેલા શેઠ તો ગયા, આવ્યા શેઠાણી બારે તાવી તો તપેલો લઈને, કેમ હજી નથી ગયા ઘરમાંથી બારે? નીકળો ઘરમાંથી બારે. એવા આકરા આકરા આમ દેરજડા શબ્દ બોલે હતા શેઠાણી, એવા પથ્થર કાળા પથ્થર જેવા શબ્દો બોલે છે. લઠ્ઠા પઠ્ઠા પડ્યા છો અને બીજાના ઘરે ભોજન કરવા આવો છો, નીકળો બારે. મહાત્મા કહે, જાઉં જાઉં બાપા, શાંતિ રાખો તમે. ત્યાં તો શેઠ આવી ગયા કંઈ ચીજ વસ્તુ લઈને. રસોઈ તૈયાર છે, મહાત્માને કહે છે, ગભરાતા નહીં, પણ મારો નિયમ છે, પહેલા રસોઈ મારા કાનુડાને ભોગરૂપે ધરાવવું, પછી આપણે ભોજન કરીએ. પણ એ કાનુડાને ધરાવવા હું બાજુના મંદિરે જાઉં છું, હમણાં આવ્યો. મહાત્મા વિચારે છે, એ તો ભલે હમણાં આવે, મારું હમણાં નીકળી જશે બધું. આ શેઠાણી ક્યારે શું કરશે ધડાકા કાંઈ ખબર પડતી નથી. શેઠ ગયા કાનુડાને ભોગ ધરાવવા માટે અને શેઠાણી બહાર નીકળ્યા રસોડામાંથી. તમારામાં બુદ્ધિ છે કે નહીં? કેટલી વખત મારે કહેવું પડે ઘરમાંથી બહાર નીકળો, નીકળો બહાર.
મહાત્મા કહે હમણાં નીકળું, તમે ગુસ્સે ન થાઓ. તમારો ગુસ્સો જોઈ સાંભળીને મને એકદમ શું ને શું થાય છે, ટાંટિયા બાંટિયા મારા હાલે છે, શાંતિ રાખો. મા પેલા શેઠાણી તો શું ને શું બોલ્યા, કેવું ને કેવું બોલ્યા, એ મહાત્મા સાંભળી શકે? કાનના કીડા ખરી પડે એવું બોલ્યા. ત્યાં તો આવી ગયા શેઠ. શેઠ કે હાથ મોઢું ધોવો, પછી આપણે ભોજન કરવા બેસીએ. મહાત્મા વિચારે છે આ ઘરનું ભોજન લઈશ તો મારું મગજ ભમશે, કારણ કે શેઠાણી જે રીતથી ભોજન બનાવ્યું હશે, પહેલાં વેલણ લઈ આવી, પછી તાવીથો લઈ આવી, જીભ પણ એની કરવત જેવી હતી, આપણને આમ જીવતે જીવતા કાપી નાખે એવા શબ્દો એ બોલી. અને હવે આ ઘરનું ભોજન, શેઠ કહે શેઠાણી બહુ જ સરસ છે મારા, મહાત્માને કહે છે શેઠાણી બહુ જ સરસ મારા, ક્યારે ગુસ્સે ન થાય. મહાત્મા વિચારે છે આ શેઠ તાણી તાણીને વખાણ કરે છે ઘરવાળીના, પણ કેવા સ્વરૂપ મને બતાવ્યા છે, હા, ચંડિકાના ને કેવા ને કેવા સ્વરૂપ બતાવ્યા. હવે હું શું કહું આ ભાઈને કે તારી આ ઘરવાળીને સંભાળ. મહાત્મા માટે એક સરસ મજાનો પાટલો રાખેલો, એના પર સરસ મજાનો ગાલીચો બાલીચો પાથરેલો. મહાત્માને કહે છે પધારો બિરાજો. મહાત્મા બિરાજ્યા. થાળી બાળી સોનાની, હા સોનાની થાળીને વાટકાને સરસ મજાના, ક્યાં બાત લાગી પડી. મહાત્મા વિચારે છે છે ભાવિક, આ બધું સોના બોનાનું આપ્યું છે, હવે રસોઈ કેવી આપે છે જો જોઈએ. શેઠાણી બારે આવ્યા, હાથ જોડ્યા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. મહાત્માજી ધન્ય ઘડી ધન્ય ભાગ્ય, તમારા પગલાં થયા, આજે અનેરો લાભ અમને મળ્યો છે, બહુ જ આનંદ આનંદ છે. આજે તો આઠે ધાતુઓ મારી ઉછળી રહી છે, મોજે મોજ છે. મહાત્મા વિચારે હમણાં થોડા થોડી વાર પહેલાં શું મોજે મોજ હતું, હા મારા પગ નીચેથી ધૂળ ખસતી હતી અને હવે મોજે મોજ આવી ગઈ. પછી શેઠાણી પીરસવાની શરૂઆત કરી. પીરસ્યું એવું સરસ મજાનું સુગંધ આવતી હતી, એવી સરસ મજાની વાનગીઓ બનાવી હતી. હા, માપરની ભોજનશાળા કાંઈ નહીં, એવી સરસ મજાની વાનગીઓ, શું સ્વાદ, એલાયચીની સુગંધ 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 આવતી હતી, કેસર એટલી હતી વસ્તુમાં. ઓ મહાત્મા વિચારે છે ગજબની વાત છે.
શરૂઆત કરી, એનાથી પહેલાં કરે ને પાણી લઈને, શું કહેવાય, હા, એ બધું કર્યું. આ સિસ્ટમો સારી છે હો એકંદરે. આર્ય સંસ્કૃતિમાં એવું બતાવ્યું કે જમતા પહેલાં તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો, સારું છે. કારણ કે ભોજનમાં કોઈ દોષ હોય ને, ઈષ્ટ સ્મરણથી, ઈષ્ટ મંત્રથી, મંત્રના સ્મરણથી એ દોષ બધા દૂર થાય. એટલે આપણે બધા જમતા પહેલાં શું કરીએ છીએ? હા, આમ તો અન્ન છે, દેવ છે, અન્નને દેવ કહેવાય. સત્કાર સાથે એને આરોગવાના હોય. અને એક નિયમ એવો રહેલો છે કે જમતી વખતે વાતો ન થાય. તમે તો નથી જ કરતા, જમતી વખતે વાતો ન થાય. કરો છો, ઠીક છે. હવે તમે સમજદાર છો, કરતા હો તો સમજીને કરતા હશો. હા, આપણે સાંભળ્યું છે, વાંચ્યું હશે ખબર નહીં, કે ભોજન કરતી વખતે એઠા મોઢે આપણે બોલીએ તો જ્ઞાનાવરણીય કર્મ બંધાય, એવું સાંભળ્યું છે. અને તમે સમજદાર છો, જરૂરી કાંઈ બોલવું પડે તો બોલવું પણ પડે ને. હા, પણ એક વાત છે, બહેનોમાં ઘોંઘાટ તો જરાય ન હોય, શાંતિ બસ. જો તમારા વખાણ કરું છું. હા, આ તો ઠીક છે, અહીંયા તમે થોડા તપસ્વી છો, અમે તો સો સો તપસ્વી જોયા છે ભક્તામર તપના, બહુ શાંતિથી કરે બધું. અને તમે સમજદાર છો એટલે એમાં કાંઈ બોલવા જેવું કે શીખમણ આપવા જેવી હોય જ નહીં. એઠું તમે મૂકો નહીં, જમતી વખતે ઘોંઘાટ કરો નહીં. તમને ખબર છે જ્ઞાનાવરણી કર્મ બંધાય, બરાબર? હું શિખામણ નથી દેતો. બાકી થોડી વાર આપણે વાતો કરીએ ને તો મજા આવે ખાવામાં, ના આવે? આવે કે ના? ના આવે? ઠીક છે. તો આ મહાત્માને જમાડે છે, બહુ પ્રેમથી જમાડે છે. પહેલું જે સ્વરૂપ જોયું હતું ને, ત્રણ સ્વરૂપ માતાજીના, એનાથી આ ચોથું સ્વરૂપ આખું અલગ હતું. હા, એકદમ શાંત, દુર્ગા જેવા લાગતા હતા. મહાત્મા વિચારે છે, પહેલા સાચા શેઠાણી કે હમણાં જે પીરસે છે એ શેઠાણી સાચા? ત્રણ ત્રણ સ્વરૂપ બદલાવ્યા અને આ ચોથો સ્વરૂપ છે. શેઠ એ પણ રસોઈ લાવે છે, પીરસે છે. મહાત્માજીને કહે છે, આવો અવસર અમને વારે ઘડીએ વારે ઘડીએ મળતો નથી, આવો લાભ અમારેથી જેટલો લેવાય એટલું લેશું. આ બધું પતી ગયું ખાવાનું, દક્ષિણા વક્ષિણા આપી દીધા.
પછી મહાત્મા પૂછે છે કે શેઠ, શરૂઆતમાં મેં કંઈક અનોખું જોયું તમારા ઘરમાં, અને જ્યારે પીરસવાનો વખત આવ્યો અને ભોજન કરતો હતો ત્યારે તમે જે આગ્રહ કર્યો અને શેઠાણીએ જે આગ્રહ કર્યો એ આખું અલગ હતું, તો વાત શું છે કાંઈ સમજાતી નથી મને. શેઠ કહે, મારી પાસે મહાત્મા ઘણા આવી ગયા છે અને મહાત્માએ બધાએ અલગ અલગ કીધું છે. કોઈએ કીધું છે માથું અમે એટલા માટે મુંડાવીએ છીએ, આ થાય છે, તે થાય છે, ફલાણું થાય છે, અને તમે કીધું કે શું કીધું?
મન મુંડાવી
મન મુંડાવ્યું છે એટલે માથું મુંડાવ્યું છે. એટલે મહાત્માજી માફ કરજો, કસોટી ન કરવી જોઈએ, પરીક્ષા ન કરવી જોઈએ, પણ અમે તમારી પરીક્ષા કરી છે. અમે બંને મસલત કરી લીધી હતી રસોડામાં જઈને કે આ મહાત્માએ મન મુંડાવ્યું છે કે ખાલી વાતો કરે છે. હા, એટલે ખાસ અમે કસોટી કરવા માટે અવિનય અભક્તિ કરી છે, ભૂજો ભૂજો કરી ખમાવીએ છીએ. મિચ્છામી દુક્કડમ. આ મહાત્માએ મન મુંડાવ્યું હતું એટલે કસાયનું લુંચન કર્યું હતું, નહીં તો ઉશ્કેરાટ ગુસ્સો આવ્યા વગર રહે નહીં, પણ બિલકુલ ગુસ્સો ગુસ્સો કાંઈ ન કર્યો. તો એ રીતે આ શિવકુમારે પણ મન મુંડાવી નાખ્યું છે. ભલે વાળ પડ્યા છે, માથું નથી મુંડાવ્યું, પણ મનમાં જે કસાય હતા એનું લુંચન કરી નાખ્યું છે. તો હવે શિવકુમાર માટે ભિક્ષા લેવા ધર્મેશ તૈયારી કરે છે, પણ શિવકુમારે શું કીધું છે કે મારા માટે રૂખું સૂકું ભોજન લાવવાનું, ઘી નહીં, દૂધ નહીં, વિઘય નહીં, કાંઈ નહીં. ધર્મેશ કહે ભલે તમે જેમ સાતા ઉપજે તેમ હું એ રીતે આહાર લાવીશ. અને ભિક્ષા લેવા માટે નીકળ્યો. પૈસાદારનો છોકરો છે આ, ભિક્ષા લેવા માટે નીકળ્યો. ભિક્ષા લેવા માટે પૈસાદારના છોકરા નીકળે? સાધુ જીવનમાં પાત્રા લઈને ભિક્ષા લેવા જવું એ સીધે સીધો અહંકાર પર કુઠારઘાત છે. સીધે સીધો ઘા છે અહંકાર પર. સમજાય છે? ભણેલા ગણેલા હોય અને પાત્રા લઈ ભિક્ષા લેવા માટે જાય સાધુ સાધ્વી, એટલે સંકોચ થાય કે ન થાય ભિક્ષામાં? હા, ભિક્ષામાં સંકોચ થાય, શરમ થાય. ક્યારેક મના મનમાં એ પણ વિચાર આવે કે મારી પાસે આટલી ડિગ્રીઓ છે, હું સીએ થયેલો છું, હું ભિક્ષા લેવા માટે જાઉં? પણ જોઈ લો, ભિક્ષા લેવા માટે જવું પડે મણિલાલભાઈ. એટલે સમજી સોચીને તમે દીક્ષાનું વિચારજો.
હાલે જ.
હા, કુઠારઘાત સીધે સીધો આહાર લેવા માટે જવું એટલે અહંકાર પર સીધો ઘાત. એટલે આ સાધુ સાધ્વી જે આહાર લેવા જાય છે ને એ પણ એક સાધના છે. શહેરોમાં આહાર લેવા માટે જવું અને તેમાં સાંજના ટાઈમે કોઈને ગોચરી કરવી હોય તો શહેરોમાં ક્યાંય ગોચરી ન મળતી હોય તેવા સમયમાં સમતા ભાવ ટકાવી રાખવો પડે. એટલે આ સાધના જ છે એક. અને આહાર આમે પણ શરીરને સાચવવા માટે ધર્મ ધ્યાન થઈ શકે આ શરીરથી, એટલા માટે આહાર કરવો પડે છે. તો ચાલો ભિક્ષા લેવા માટે નીકળી ગયા ધર્મેશ. પેલા મહેલમાં મળ્યા રાજા રાણી અને કોસલા, ધન્યવાદ આપ્યા. પછી એ પોતાના ઘરે ગયો, બધા સમાચાર આપ્યા. એટલે એના માતા પિતાએ ધન્યવાદ આપ્યા કે બેટા બહુ સારું કર્યું. ગૌરવ લે છે એમના માતા પિતા કે મારો દીકરો સારું કામ કરે છે, કર્યું. ભિક્ષા લાવ્યો. ગૌશ્રી સાધુ નથી પણ ભિક્ષા આરોગ્ય છે, ભોજન કરે છે. ધર્મેશને કહે છે શિવકુમાર કે હવે આવી રીતે જ ચાલવાનું છે આપણું. બે ઉપવાસ આયંબિલ, બે ઉપવાસ આયંબિલ, બસ. એક મહિનો થયો, બે મહિના થયા, એક વર્ષ પસાર થયો, બે ઉપવાસ આયંબિલ, બે ઉપવાસ આયંબિલ. ઘણા તપસ્વીઓ આજે અનુમોદનીય છે. ઘણા તપસ્વીઓ આજે પણ ઘણા ઘણા તપસ્વીઓ અઠ્ઠમના પારણે બ્યાસણું કરે છે. અઠ્ઠમના પારણે.
ખરાદરીની છોકરીને એકત્રીય ઉપવાસ થઈ ન વરે.
હા, બોલો. એટલે અદ્ભુત બધા પ્રસંગો રહેલા છે જૈન ધર્મમાં. પંદરથી પંદરેક વર્ષ થયા કે વધારે વર્ષ થયા હશે, સાંગલીમાં ભોજાયના છે પુષ્પાબેન. હા, સાંગલીમાં પુષ્પાબેન કરીને ભોજાયના છે. વીસ વર્ષથી અઠ્ઠમના પારણે બ્યાસણું કરે છે. અઠ્ઠમના પારણે કેટલી અઠમો થઈ હશે ગણી. અને આજે એમની ઉંમર એંસીથી ઉપરની છે.
પહેલા એમને ઘણા જાગેલા બી હતા, હમણાં શું બધું વયું ગયું છે.
હે
પેલા એને એકદમ બહુ અને ડ્રાયફ્રૂટની દુકાનો હતી હોલસેલની.
હા,
હમણાં કે છે બહુ ઉજળી ગયા છે, દીકરીઓ.
થાય થાય. પણ આવા તપસ્વીઓ છે માજી, જુઓ.
હા હા, ઘરમાં આવે તો.
એટલે આવા તપસ્વીઓની અનુમોદના આપણે કરીએ. સાંગલીમાં બીજા પણ એક તપસ્વી છે ગુજરાતી, એ પણ ખૂબ તપ તપે છે. ઓલ ઇન્ડિયામાં, ઓલ ભારતમાં પણ ઘણા ગુજરાત એવા લોકો રહેલા છે, ગુજરાતી નહીં પણ ઘણા એવા ભાવિકો રહેલા છે, એવી તપસ્યાઓ કરે છે, એવી તપસ્યાઓ કરે છે, આપણું માથું ઝૂકી જાય. સાત વર્ષના છોકરા અઠ્યાઈ કરે, આઠ વર્ષના છોકરા અઠ્યાઈ કરે, બહુ જ સુંદર વાત છે. તો એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ પસાર થાય છે શિવકુમારના. તો બે ઉપવાસ હોય ને આઈમ્બિલ હોય, પાંચ દસ વર્ષ નીકળી જાય એટલે શરીર પર અસર તો થાય ને. હા, તો એના શરીર પર અસર થાય છે, પણ માતા પિતા જરાય ડગતા નથી. શેના માટે?
રિક્ષા.
દીક્ષાની પરવાનગી માટે જરાય ડગતા નથી. આ મોહનીય કર્મ. અને સામે શિવકુમારનો જોરદાર અંતરાય કર્મ.